જામકંડોરણામાં પ્રભુ વત્સલ યોજના હેઠળ શાળાના બાળકોને મીઠાઈ ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલના ઉમદા વિચાર અન્વયે તાલુકાની શાળાઓમાં પ્રભુ વત્સલ યોજના શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત જામકંડોરણા તાલુકાના સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો કે જેના માતા પિતા અથવા બંનેવ હયાત ન હોય તેવા જરૂરિયાતમંદ બાળકો માટે વિવિધ તહેવારોમાં તેવા બાળકોના ચહેરા પર ખુશી લાવવા તેમજ ઉજવાતા તહેવારોથી તે બાળકો વંચિત ન રહે તેવા ઉમદા હેતુથી આ પ્રભુ વત્સલ બાળકો માટે જામકંડોરણા તાલુકામાં પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષક મિત્રોએ આ પ્રભુ વત્સલ બાળકો માટે કુલ રૂપિયા એક લાખ સત્તર હજારનું અનુદાન એકત્ર કરેલ છે. રાજકોટ જિલ્લાના અગિયાર તાલુકાઓમાંથી સૌથી વધુ એક લાખ સત્તર હજારનું અનુદાન જામકંડોરણા તાલુકાના શિક્ષકોએ આપેલ છે. જામકંડોરણા ખાતે આ બાળકોને રાજકોટ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી Dixit Patel, B R C coordinator Sanjaybhai Borkhatariya, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ પ્રભુ વત્સલ કમિટી તથા શિક્ષકોની ઉપસ્થિતિમાં બાળકોને બે કિલો મીઠાઈ તથા એક કિલો ફરસાણની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે આ યોજનામાં અનુદાન આપનાર શિક્ષકોનો રાજકોટ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલે અભિનંદન સાથે આભાર વ્યક્ત કર્યો હતો. જામકંડોરણાથી મનસુખ બાલદાનો રિપોર્ટ, PADRA twenty four.
પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા બાળકો ઘણી વખતે ઘણા બધા સામાજિક કારણોસર માતા પિતાથી વિખૂટા પડેલા હોય છે અને આવા બાળકોનું દેખરેખ કરનાર કાં તો તેમના વાલીશ્રી જે છે એ આર્થિક રીતે એટલા સમૃદ્ધ નથી હોતા. આવા બાળકોને ઉપલક્ષમાં લઈ અને રાજકોટ જિલ્લામાં તમામ તાલુકાની અંદર પ્રભુવત્સલ બાળકોની આપણે એક યોજના જેવું શરૂ કરેલું છે. આ યોજનાની અંદર શિક્ષકો દ્વારા પોતાના સારા પ્રસંગે કે કોઈ યાદગીરી સ્વરૂપે આવા બાળકોને ફંડ ફાળો કરવામાં આવે છે. તાલુકા કક્ષાએ જ આ ફંડનું જે છે એ મેનેજમેન્ટ કરવામાં આવતું હોય છે અને એની અંદર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને બીઆરસી એ બે મુખ્ય ભૂમિકામાં હોય છે. બાકીના ત્રણ સભ્યો એ જે તે તાલુકાના શિક્ષકો હોય છે. તેમના જ દ્વારા આ ફંડનો હિસાબ રાખવામાં આવતો હોય છે અને એ દ્વારા કલેક્ટ થયેલું ફંડ જે તે તાલુકામાં વાપરવામાં આવતું હોય છે. ફંડ જે છે એને એકત્ર કરી અને પ્રભુવત્સલ બાળકોને જુદા જુદા પ્રસંગોએ, જેમ કે અત્યારે જન્માષ્ટમી આઠમ આવવાની છે, તો આઠમ નિમિત્તે જામકંડોરણા તાલુકાની અંદર ફરસાણ અને મીઠાઈનું વિતરણ દરેક બાળકને કરવામાં આવ્યું. ખૂબ આદ આદરણીય અને ખૂબ ઉત્સાહી રીતે જામકંડોરણા તાલુકાના તમામ શિક્ષકોએ આ જે કાર્યક્રમ છે એને વધાવી લીધો અને ઉદાર હાથે ફંડ ફાળો આપ્યો. આ બદલ જામકંડોરણાના તમામ શિક્ષકોનો આભાર પણ માનું છું અને એમના જે આ કાર્યમાં ઉદાર હાથે ફાળો આપ્યો છે તેને બિરદાવવામાં પણ આવે છે.
બાળકો જે છે કે જેને પ્રભુવત્સલ આપણે કહીએ છીએ કે જેની દેખરેખ રાખનાર છે એ એટલું સમૃદ્ધ નથી, એને પણ સામાજિક રીતે સમાન પ્રકારે તમામ તહેવારો ઉજવવાનો હક છે અને આ બાબતે બાળકોના ચહેરા ઉપર ખુશી લાવવાના એક નિમિત્ત આપણે જે બનીએ છીએ તેનો પણ આનંદ વ્યક્ત કરું છું. આપણી આ એક સામાજિક ભૂમિકા જે છે એને ખૂબ સારી રીતે આપણે અદા કરી છે. જામકંડોરણા શિક્ષકોનો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.